ભારતીય શેર બજારમાં જોરદાર તેજી. સેન્સેક્સમાં સાતસો પોઈન્ટથી વધુનો ઉછાળો. સેન્સેક્સ પંચ્યાસી હજારને પાર તો નિફ્ટી ઓલ ટાઈમ હાઈની સપાટી પર. નિફ્ટી છવ્વીસ હજારની પાર પહોંચ્યું. IT, એફએમસીજીના શેર્સમાં સૌથી વધુ તેજી. નિફ્ટી IT index એક પોઈન્ટ એંશી ટકા વધ્યો, એફએમસીજી ઇન્ડેક્સ ઝીરો પોઈન્ટ પચાસ ટકા ઉપર. તો નવા વર્ષની શરૂઆત અને પહેલા જ દિવસે ભારતીય શેર બજારમાં શાનદાર તેજી જોવા મળી છે. નિફ્ટી, સેન્સેક્સ બંનેમાં શાનદાર તેજી જોવા મળી. સેન્સેક્સ પંચ્યાસી હજારને પાર તો નિફ્ટી પણ ઓલ ટાઈમ હાઈની સપાટી પર પહોંચ્યો છે. નિફ્ટી છવ્વીસ હજારને પાર પહોંચ્યો. IT, એફએમસીજીના શેરમાં સૌથી વધુ તેજી. તો નિફ્ટી IT index એક પોઈન્ટ એંશી ટકા વધ્યો છે, એફએમસીજી ઇન્ડેક્સ ઝીરો પોઈન્ટ પચાસ ટકા પર. ત્યારે નિફ્ટી ઇન્ડેક્સ એક પોઈન્ટ એંશી ટકા વધ્યો છે, એફએમસીજી ઇન્ડેક્સ ઝીરો પોઈન્ટ પચાસ ટકા પર છે. એટલે કે રોકાણકારોમાં ખુશી જોવા મળી. સેન્સેક્સમાં સાતસો પોઈન્ટથી વધુનો ઉછાળો. માર્કેટ એક્સપર્ટ જયદેવસિંહ ચુડાસમા પણ જોડાઈ ચૂક્યા છે. જે જયદેવસિંહ, શરૂઆતના પ્રથમ દિવસે જ, નવા વર્ષના હવે પ્રથમ દિવસે જ શાનદાર તેજી છે, શું વધારે વિગત?
બિલકુલ, આપની વાત બિલકુલ સાચી છે. વિક્રમ સંવત બે હજાર બ્યાસી નો પ્રથમ કારોબારી દિવસ રોકાણકારો માટે શુભ બનીને આવ્યો છે, કારણ કે ભારતીય ભારતીય શેરબજારમાં આજે સેન્સેક્સ, નિફ્ટી અને બેંક નિફ્ટીમાં જબરજસ્ત મજબૂતાઈ જોવા મળી રહી છે. સેન્સેક્સ અને નિફ્ટી તેના લાઈફ ટાઈમ ઉત્તમ સ્તરથી થોડાક નીચા લેવલે જ અત્યારે ટ્રેડ કરી રહ્યા છે. આજનો જે ઉછાળો છે તેના ચાર પાંચ મહત્વપૂર્ણ કારણો છે. સૌથી મહત્વપૂર્ણ કારણ એ છે કે અમેરિકા અને ભારત વચ્ચે આગામી સમયમાં ખૂબ સારી રીતે ટ્રેડ ડીલ થવા જઈ રહ્યું છે, તો આ વાતને લઈ અને ભારતીય રોકાણકારોમાં ખૂબ જ ઉત્સાહ છે. ત્યારબાદ જોવા જઈએ તો દિવાળીના જે તહેવારો છે તે દરમિયાન સાડા પાંચ લાખ કરોડ રૂપિયાની માતબર ખરીદી માર્કેટમાં જોવા મળી છે, જે પણ ખૂબ મોટી વાત ગણી શકાય. ત્યાર પછી ઓટોમોબાઈલ સેક્ટરની ભારતની દિગ્ગજ કંપની ટાટા મોટર્સની વાત કરવા જઈએ તો તેણે પણ એક વિક્રમ સર્જ્યો છે કે દિવાળીના દિવસે તેમણે એક લાખ ગાડીનું બુકિંગ લીધું છે, તો આ પણ એક બહુ મોટી વાત છે. અને IT સેક્ટરની દિગ્ગજ કંપની જે ઇન્ફોસિસ છે તેમાં પ્રમોટર દ્વારા કોઈ પણ બાયબેકમાં પાર્ટિસિપેશન નહીં કરવામાં આવે, તો આ પણ એક વાત બહુ સારી ગણી શકાય. અને અમેરિકા ખાતે એચ વન બી વિઝાને લઈને જે નિયમો છે તે પણ જે પહેલાની સિચ્યુએશનમાં હોય તે રીતે યથાવત રાખવામાં આવ્યા છે. તો આ તમામ કારણોને લઈ અને ભારતીય શેરબજારમાં આજે સેન્સેક્સ, નિફ્ટી અને બેંક નિફ્ટીમાં જબરજસ્ત મજબૂતાઈ જોવા મળી રહી છે અને બીએસઈ અને એનએસઈના જે અન્ય ઇન્ડાઇસીસ છે તેમાં પણ સાર્વત્રિક લેવાલી જોવા મળી રહી છે.
જી જી જયદેવસિંહ, અમારી સાથે વાત કરવા બદલ આપનો આભાર.